જ્ઞાનલીલાનો અર્થ શું? જ્ઞાનંચ તન્મનુષ્યાણામ પશુનામ મૃગ પક્ષીણામ. સાહેબ, આ સંસારમાં જ્ઞાન ક્યાં નથી? આખું જગત જ્ઞાનથી ભરેલું છે સાહેબ. એ સંસાર में જ્ઞાન તરબતર હૈ, જ્ઞાન સભી में હૈ. બુદ્ધ ભગવાનને જ્ઞાન થયું તો નવ દિવસ એણે મૌન પાળેલું. લોકો બધા દોડ્યા, બુદ્ધ ભગવાનને કહેવા માંડ્યા, અમને બોધ આપો, અમને બોધ આપો. બુદ્ધ કે ક્યાં બોધ તું? મુझ में રામ, તુજ में રામ, સબ में રામ હૈ. ફર્ક ઇતના હૈ, મેરા જાગા હુઆ હૈ, औरों का સો રહા હૈ. સાહેબ, બધે જ્ઞાન છે. જ્ઞાન લીલાની અંદર ભગવાન સુધી પહોંચવાના ત્રણ માર્ગ છે બતાવ્યા છે. એક જ્ઞાન માર્ગ, એક યોગ માર્ગ અને ત્રીજો ભક્તિ માર્ગ. નહીં કલિ કર મન ભક્તિ વિવેકો, માનસ કહેતા હૈ, રામ નામ અવલંબન એકો. કલયુગમાં જ્ઞાન શક્તિ શક્ય નથી, કલયુગમાં વૈરાગ્ય શક્ય નથી, કલયુગમાં એક જ. અને એટલા માટે જ્યારે સાહેબ યાદ કરાવું, આપણે સમજતા થયા ત્યારથી ધર્માચાર્ય પૂજ્ય દાદા આપણને વારંવાર એક જ વાત કહેતા હતા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે બસ ભગવાનનું સ્મરણ કરો, તુમ શિવ કા નાદ કરો, શિવ હી જ્ઞાન હૈ.